નમસ્કાર. કચ્છનું ધોરડો ગામ રાજ્યનું ચોથું સોલાર વિલેજ બન્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે આજરોજ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. ધોરડો ગામના એંસીથી વધુ ઘરોમાં કુલ એકસો સિત્તોતેર કિલોવોટ ક્ષમતાના સોલાર રૂફટોપ ઇન્સ્ટોલ થયા છે, જેના કારણે દર વર્ષે ગામના દરેક વીજ વપરાશકર્તાને અંદાજે રૂપિયા સોળ હજારથી વધુનો આર્થિક લાભ થશે. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ ગામના સો ટકા રહેણાંકોનું સોલરાઇઝેશન પૂર્ણ થયું છે, જેના થકી દર વર્ષે લગભગ બે લાખ પંચાણું હજાર યુનિટ વીજળીનું ઉત્પાદન થશે અને ગ્રામજનોને વીજળી બિલમાં બચત સાથે વધારાની આવક પણ થશે. United National World Tourism Organization દ્વારા બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે માન્ય ધોરડો હવે સોલાર વિલેજ તરીકે પણ ઓળખાશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
મારું નામ મિયા હુસેન ગુલબેગ, હું ધોરડો જૂથ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે ધોરડો ગામ જે છે એ હંડ્રેડ સોલાર સિસ્ટમથી જોડાઈ ગયો છે, જેનું ઉદ્ઘાટન માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે લોકાર્પણ વિધિ થઈ અને આનાથી ખૂબ ફાયદો થશે અને લોકોને એક તો લાઇટ બિલ જે છે એ પણ ઝીરો આવશે અને જે આપણે પર્યાવરણ છે એને પણ ફાયદો થશે. તેના સાથે સાથે બીજા પણ નાના ગરીબ માણસો જે બિલ ન ભરી શકતા હોય એવાને પણ બિલમાંથી રાહત મળશે, એટલે ખૂબ આર્થિક પણ એ લોકો સદ્ધર થઈ શકશે. અને આજે અમારા માટે ગૌરવની વાત છે કે આજે અમારા ગામનું જે સોલાર પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત જે બન્યો એનું ઉદ્ઘાટન પણ લોકાર્પણ વિધિ પણ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબેના હસ્તે થઈ, જે જોઈને અમને આનંદ છે અને અમારા ગામમાં આખામાં ખુશીનો માહોલ છે. એક્યાસી ઘરમાં લાઇટ જોડાણ હતો જીબીનું, એ બધા સોલાર થઈ ગયા છે. એના સિવાય પંચાયત ઘર છે, સ્કૂલ છે, કોમ્યુનિટી હોલ છે અને બીજી હોસ્પિટલો છે, જે કાંઈ ધોરડોમાં એના રહેઠાણ સિવાયના પણ જે હતા એના ઉપર પણ સોલાર લાગી ગયો છે. સૂર્યઘર પીએમ સૂર્યઘર યોજનાનું જે લોકાર્પણ વિધિ થઈ એનાથી ખૂબ ફાયદો થશે અને એના માટે હું તમામનો આભાર માનું છું. આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ જીબી વિભાગ કચ્છ કલેક્ટર તમામ અને એના સિવાય માનનીય પ્રધાનમંત્રી પીએમ નરેન્દ્ર મોદી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર, જેને આજે આખી કચ્છનું એક પહેલું ગામ જે પીએમ સૂર્યઘરથી જોડાણું એનું ખાતમુહૂર્ત કર્યો, એના માટે હું સૌનો આભાર માનું છું.